નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, વિક્રમ ઠાકોરની માતાનું અચાનક જ અવસાન થઈ ગયું હતું, ત્યારે વિક્રમ ઠાકોરના ઘરે જ્યારે તેમની માતા માટે પાઠ રાખવામાં આવ્યો હતો અને ગીત ગાતા હતા ત્યારે તેમની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા હતા અને તે જોર જોરથી રડવા લાગ્યા હતા. તે અત્યારે વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, એક દીકરાનો તેની માતા પ્રત્યેનો પ્રેમ અને લાગણી દેખાઈ રહી છે આ વિડીયોમાં. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આપણા ગુજરાતી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને પહેલીવાર આવી રીતે રિયલમાં રડતા જોયા હશે, તેથી તમે અંદાજો લગાવી શકો છો કે તેમની માતા પ્રત્યે કેટલો તેમને પ્રેમ હશે અને કેટલો લગાવ હશે. તો મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને તમે પણ તેમની માતાની આત્માને શાંતિ આપવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ શાંતિ લખજો.